જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું લીલી મેથીની ભાજીનું શાક. તો અહીંયા તો મજાની વાત એ છે કે આમાં એક હું સિક્રેટ સામગ્રી ઉમેરીશ. એ સામગ્રી કઈ છે એ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા મેં એક બંચ એટલે કે એક પૂડી જેટલી મેથીની ભાજી લીધી છે. એ મતલબ કે એ દોઢસો ગ્રામ જેટલી હશે. તો જોતાં જ એવું થાય કે કેવી સરસ મજાની છે. તો એને આપણે નાના નાના ટુકડામાં સિદ્ધ કરી લેશું. તો મેથી મારી સિદ્ધ થઈ ગઈ છે, તો એનો આપણે હવે વઘાર કરી લઈશું પહેલાં તો. તો અહીંયા એક કઢાઈમાં મેં તેલ મૂક્યું છે ત્રણ ચમચા જેટલું, અને ગેસની ફ્લેમ આપણે હંમેશા સ્લો રાખવાની. કોઈ પણ સામગ્રીનો આપણે વઘાર કરતા હોય ને ત્યારે ગેસની ફ્લેમ વઘાર કરીએ ને એ સમયે સ્લો રાખવાની, જેથી આપણા મસાલા છે ને બળે નહીં. તો તેલ આવે ને એટલે પહેલાં તો રાઈ, હિંગ, હળદર અને આદુ મરચું અને લીમડાની આ પેસ્ટ અમે બનાવેલી છે. એનો ટેસ્ટ આમાં બહુ સરસ એવો આવે છે. તો આદુ સતળાય ને એટલે આપણે મેથીની જે ભાજી સિદ્ધ કરી છે ને એ આપણે એમાં કરી દેવાની છે. તો જુઓ તમે અહીંયા મેથીની ભાજી જ્યારે આપણે વઘારીએ ને ત્યારે પહેલાં આપણે એમાં પાણી નથી કરવાનું, મતલબ કે જલ નથી કરવાનું. તો તેલમાં જેને આપણે સોફ્ટ થાય ને ત્યાં સુધી એને સતત ચલાવતું રહેવાનું, અને જ્યારે મેથી આપણે ગળે ને પછી જ આપણે બીજી સામગ્રી ઉમેરીશું. તો તમે જોઈ શકો છો ને કે મેથી આપણી ગળી ગઈ છે, મતલબ કે સોફ્ટ થઈ ગઈ છે. તો હવે અહીંયા મેથીમાં બિલકુલ કડવાશ ન આવે ને શાકમાં, એટલા માટે મેં અહીંયા થોડોક એવો ગોળ કર્યો છે. અને હવે પછી અહીંયા મેં એક મોટું એવું ટમેટું એની મેં પ્યુરી બનાવેલી છે એ હું કરી દઉં છું. જો અહીંયા તમે વધારે ટામેટું વાપરવું હોય ને તો વધારે ટમેટાની પ્યુરી કરી શકો છો. જો તમે લસણ ડુંગળી ખાતા હોય ને તો સાથે ડુંગળીની પણ આમાં પ્યુરી કરી શકાય, પણ હું અહીંયા નથી ખાતી એટલે મેં નથી કર્યું. અને હવે અહીંયા લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, આ બધા મસાલા આપણે કરી દેવાના. સ્વાદ પ્રમાણે નમક કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો ને કે શાકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. જો આપને દેખાય જ છે ને, મતલબ કે શાક આપણું કૂક થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગરમ પાણી કરીશું. જો અહીંયા એ વાતનું ધ્યાન રાખજો કે પાણી આપણે અહીંયા ઠંડુ નથી કરવાનું. જો ઠંડુ કરશો ને પાણી તો તમારું શાક છે ને ફીકું ફીકું લાગશે, બિલકુલ સ્વાદ નહીં આવે. તો પાણીને આપણે ગરમ થાય ને એવું જ આપણે કરી અને કરવાનું. તો જુઓ અહીંયા મેં રસો વધારે રાખ્યો છે, તો એ શા માટે કે જુઓ અહીંયા આપણી આ મેઇન સામગ્રી છે, મેઇન સિક્રેટ સામગ્રી છે એ ચણાના લોટની ઝીણી સેવ.
તો જો આ સેવ કરવાથી શાકનો ટેસ્ટ તો એટલો બધો સરસ આવશે ને કે જે લોકોને નહીં ભાવતું હોય ને એવું પણ આંગળા ચાટતા રહી જશે. તો જો આ પાણી બધું છે ને આ સેવે શોષી લીધું છે, શાક આપણું પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવું આ મેથીની ભાજીનું શાક તમે એક વખત બનાવજો અને પછી મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ તમને કેવું લાગ્યું. તો જો આ video તમને હેલ્પફુલ લાગતો હોય ને અને ગમ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપી વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી.